તમારું?
મારું નામ નીલમ ઠુમર છે. આ કુલર રાખ્યા તો છે પણ ખાલી શો માટેના જ છે, એ કઈ ચાલુ તો કરતા નથી. અત્યારે ફૂલ ગરમી છે, અહીંયા ઊભા રહેવાતુંય નથી. તો આ કુલર ચાલુ તો કરવા જોઈએ ને.
બે દિવસથી મૂક્યા છે, એની અંદર કેટલા કેટલા દિવસથી મુસાફરી કરો છો?
અમે તો 6-7 વર્ષથી અહીંયા મુસાફરી કરી છે આ બસમાં.
તો આ 2 દિવસથી મૂક્યા, બે બે દિવસથી બંધ જ છે કુલર?
ના, કુલરની જરૂર છે પણ ચાલુ કરો ને તો, નકર અહીંયા રાખવાનું કઈ કામ છે નહીં.
નથી લાગતું મહાનગરપાલિકા લોકોને ઉલ્લુ બનાવી રહી છે?
હા, ખાલી જોવા માટે રાખ્યા છે, એને રાખવા હોય ને તો ચાલુ કરવાની ફરજ આવે છે.
તમારું માસી?
ઉષાબેન હિરાણી.
શું કહેશો, અત્યારે BRTS રૂટમાં મુસાફરી કરો છો, આ ઠંડક માટે કુલર મૂક્યા છે, ચાલુ છે કે બંધ છે?
અત્યારે ચાલુ છે, પણ પાણીના હિસાબે અત્યારે પરેશાન પબ્લિક એટલી છે, કોઈ એની સીમા નથી. અત્યારે પબ્લિક એક તો બપોરનું તાપમાન એટલું હોય છે, બપોરના એક તો થાકીને પબ્લિક આજ નીકળ્યા જાય તો, પણ અહીંયા તો બોલે છે પાણીની સુવિધા નથી, તો પબ્લિક એટલી હેરાન પરેશાન છે તો એની સીમા જ છે જ નહીં.
નથી લાગતું મહાનગરપાલિકા લોકોને ઉલ્લુ બનાવી રહી છે? કારણ કે કુલર તો મૂક્યા પણ શોભાના રાખશે નહીં.
હા, પણ આ શોભાના રાખે છે, પાણી તો છે નહીં. જે છે તે ઠંડા રાખને હિસાબે પબ્લિકને પાણીની જરૂર છે, કેમ કે પબ્લિકને પાણી સિવાય તો અત્યારે કોઈ આધાર છે જ નહીં. ગરીબ માણસ હોય તો ઠંડુ તો પી શકે નહીં.